તમામ સમાજના લોકોને ખાસ અપીલ છે કે આવું જો કોરોના કાળમાં ચોવીસ ચાર વીસના ઠરાવમાં આવતા હોય અને સસ્તા અનાજ કરિયાણાની દુકાનોના સહાયક તરીકે કોઈ જો ગુજરી ગયા હોય તો તેમના સુધી આ વાત, આ વિડીયો પહોંચાડજો, તો જેનાથી એમને બની શકે એટલી સહાય કરી શકીએ. આપણે ફાઇનાન્શિયલી સહાય કોઈને આપણે ન કરી શકીએ, પણ આવા ઠરાવથી સરકાર હસ્તક જો એને પેમેન્ટ મળતું હોય તો આપણે એ એને સહાય કરવી જોઈએ અને આ વિડીયો એના સુધી પહોંચાડવો. નમસ્કાર, જય હિન્દ સાથીઓ. ખૂબ અગત્યની વાત કરવી છે કે મારું વતન આમોદ, આમોદ તાલુકાના એક ખૂબ કોરોના કાળમાં સેવા આપતા અમારા વતનના, એમાં મચ્છા આછોદ આછોદ ગામના વતની છે. અમારા વતની છે, એમનું નામ છે અહમદભાઈ યુસુફભાઈ પટેલ. એ કોરોના કાળમાં મૃત્યુ પામ્યા હતા અને સસ્તા અનાજ કરિયાણાની દુકાનમાં કામ કરતા હતા. એમના વાઈફ છે મિસિસ તાયરા અહેમદભાઈ પટેલ. તો સરકારનો એક ઠરાવ હતો બે હજાર ચોવીસ ચાર બે હજાર વીસનો અન્ન અને નાગરિક પુરવઠા તરફથી કે કોરોના કાળમાં જે વ્યક્તિઓ સસ્તા અનાજની દુકાન પર કામ કરે છે અને એ દરમિયાનમાં જો સર્વિસ આપતા આપતા ગુજરી જાય છે સંક્રમણના કારણે, તો એમને પચીસ લાખની સહાય આપવાનો સરકારનો ઠરાવ છે. તો આ ઠરાવની સામે આ લેટ યુસુફભાઈના પત્નીએ તાહેરાબેને એ સમયે સરકારમાં અરજી કરી હતી, પણ સરકારે ગ્રાહ્ય રાખી ન હતી. તો એ પછી વાત અમારી પાસે આવી. મૂળ હું પ્રોપરનું આમોદનો છું અને મારું વતન આમોદ છે, એટલે આમોદ તાલુકા, જિલ્લા ભરૂચ જિલ્લાની કોઈ બી મેટર હોય તો ગાંધીનગર રહીએ છીએ, એટલે કોઈને કોઈ વાયા વળતા વાતો આવે. તો અમે આ જે ઠરાવ હતો એના સંદર્ભમાં પછી અમે હાઈકોર્ટમાં પિટિશન કરી. એમાં અમારા ભાઈ જે છે વકીલ સાકિબભાઈ, જે મૂળ મેઇન વકીલ તરીકે આમાં એમણે રોલ નિભાવ્યો છે, એમનો ખૂબ ખૂબ આભાર છે કે મૂળ એ બી અમારા ભરૂચના છે, એટલે અમારા વતનના ભાઈઓ છે. તો અમને એક લાગણી વતન તરફથી વધારે હોય છે. એમાં પછી કોઈ બી જ્ઞાતિ હોય, પટેલ છે, પ્રજાપતિ છે, કોળી પટેલ છે, કે કોઈ બી જ્ઞાતિ હોય, અમને વતનનું આવે એટલે અમે વતન તરફથી તરત ભરૂચ, જંબુસર, આમોદનું હોય એટલે અમે તરત એ તરફ માઇલ થઈ જઈએ. તો આમાં મૂળ એમના પાછા સાકિબભાઈએ બી આમાં ખૂબ મહેનત કરી. હાઈકોર્ટમાં એ પિટિશનર તરીકે તાહિરાબેનની વકીલ તરીકે હાજર થયા અને એમના જોડે આબિદભાઈ પઠાણ છે અને અમારી આખી કોર ટીમ, જેમાં મામલતદાર તરફથી અમની ડિટેલ્સો લાવી હોય તો મેં ડિટેલ્સો બધી લાવી આપી છે. જે પૂર્તતા કરવી હોય આખી કોર ટીમે કરી છે. પણ આનંદ સાથે કહેવું પડે કે આજે અમને જે સક્સેસ મળી છે દોઢ વર્ષ પછી, કે આજે નામદાર હાઈકોર્ટે છ સપ્તાહની અંદર આ પીડિતા તાહેરાબેનને પચીસ લાખ રૂપિયાનું વલણ કરવાનો આદેશ કરી દીધો છે. તો મારા ગુજરાતના કોઈ બી સમાજના, કોઈ બી જ્ઞાતિના કોરોના કાળની અંદર સસ્તા અનાજ કરિયાણાની દુકાનમાં સર્વિસ આપતા આપતા જો સંક્રમણથી મરી ગયા હોય, ગુજરી ગયા હોય, પડદો કરી ગયા હોય, વ્યાજબી ભાવની દુકાનદારના સહાયકો, જે સહાયકો વ્યાજબી ભાવની દુકાન જે કરિયાણાની સરકારી જે અનાજ કરિયાણા કંટ્રોલ રૂમની દુકાનો હોય છે એના સહાયકોના તૌર પર જેણે કામ કર્યું ના ભાગરૂપે બજવેલ બજાવેલ ફરજોના દરમિયાનમાં સંક્રમણને કારણે થયેલા દુઃખદ અવસાનના કિસ્સાઓમાં તેઓના પરિવારોને પચીસ લાખ રૂપિયાની સહાય આપતો આ ઠરાવ સરકારનો હતો. તો તેની સામે નામદાર હાઈકોર્ટે આજે અમારે અમારા ફેવરમાં, આ તાહેરાબેનના ફેવરમાં આપ્યો છે. તો ગુજરાતના કોઈ બી જ્ઞાતિના કોઈ બી સમાજના લોકો જો આ બેનર હસ્તક આવતા હોય, જે ઠરાવ સરકારનો બે હજાર ચોવીસ ચાર બે હજાર વીસનો છે, આવતા હોય તો સો ટકા અમારી પાસે અમારો સંપર્ક કરજો. અમે તમને ઠરાવની કોપી આપીશું. એ ઠરાવની કોપી રાખીને તમે નામદાર હાઈકોર્ટની કોપી રાખીને તમે પછી ફરી અરજી કરજો. તો અમારે આશા છે, અપેક્ષા છે કે સરકાર તમારા ફેવરમાં બી એ પેમેન્ટ કરશે. તો તમામ જ્ઞાતિ, તમામ સમાજના લોકોને ખાસ અપીલ છે કે આવું જો કોરોના કાળમાં ચોવીસ ચાર વીસના ઠરાવમાં આવતા હોય અને સસ્તા અનાજ કરિયાણાની દુકાનોના સહાયક તરીકે કોઈ જો ગુજરી ગયા હોય તો તેમના સુધી આ વાત, આ વિડીયો પહોંચાડજો, તો જેનાથી એમને બની શકે એટલી સહાય કરી શકીએ. આપણે ફાઇનાન્શિયલી સહાય કોઈને આપણે ન કરી શકીએ, પણ આવા ઠરાવથી સરકાર હસ્તક જો એને પેમેન્ટ મળતું હોય તો આપણે એ એને સહાય કરવી જોઈએ અને આ વિડીયો એના સુધી પહોંચાડવો જોઈએ. આભાર તમારો સૌનો, ખૂબ ખૂબ આભાર.